ભાદરવા સુદ નોમ એટલે કે રામાપીરના નેજા. રણુજામાં રામાપીરના નેજા ચડાવવામાં આવે છે અને 3.5 દિવસ સુધી ઉપવાસ, પૂજા અર્ચન કરવામાં આવે છે. Vadodara શહેરમાં પણ આ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને Vadodara શહેરમાં આવેલા તરસાલી વિસ્તારમાં રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા અને સાથે સાથે ભજન, સત્સંગ અને પાઠનું આયોજન પણ કરવામાં આવ્યું. તરસાલી મંદિરના મહંત સુરેશભાઈ દ્વારા દીપ જ્યોત પ્રગટાવીને પાઠ કરવામાં આવ્યો હતો.